મારું નામ મતુલભાઈ ચંદુભાઈ રાઠોડ, ગામ મૂળ શેઠવડાળા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. હાલ હું તાલુકા પંચાયતના મારા ઘરના પ્રમુખ છે અને એના હું પતિ છું, બરાબર. એટલે મારા કાકાના દીકરાની ત્યાં બબાલ થતી હતી, એટલે હું જોવા ગયો તો ત્યાં રાહુભા દરબાર કરીને છે, માથાભારી છે થોડાક, અને જેને આવે એને ગાળો આપે, મન થાય એમ વર્તન કરે છે. દરબાર છે, અમે અમારા બાપની માલિકી પ્રોપર્ટી છે, આ વાહન મને પૂછ્યા વિના રાખવાનું નહીં. છતાં મેં કીધું બાપુ જવા દ્યો આ લોકોને, જે કાંઈ હોય આપણે સમજી લઈએ છીએ. એ ટ્રક એક ત્યાં આવ્યો ને આમથી ટ્રક લઈને તો ત્યાં ચા પાણી પીવા ઊભો રાખવા એ બાબતથી તો આને મારા કાકાના દીકરાને બે ઝાપટ મારી, માથે ચડી બેઠા ત્રણ ચાર શખ્સો હતા એ, બરાબર. એ તો હું ઓળખતો નથી બે ત્રણ જણાને. રાહુભા દરબારની તો પહેલેથી આવી ધાક ધમકી હાલે જ છે, આ આજકાલની નથી હાલતી. એક મારા ભાઈને પગમાં ધોકો માર્યો, મને અહીંયા તલવાર વડે હુમલો કર્યો. મને જો અહીંયા લાગ્યું છે સાહેબ, અહીંયા લાગ્યું છે, અહીંયા આંગળી એક નોખી થઈ ગઈ છે, આંગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. પછી મારા ઘરનાને ધક્કોમાં આડા ફરતા મારા ઘરનાને પ્રમુખશ્રીને ધક્કો મારતા પડી જતા, એને થોડીક આ હાથમાં ફ્રેક્ચર જેવું છે, બરાબર, માથામાં થોડુંક લાગ્યું છે.